Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકાના જોજ પોલીસ સ્ટેશન હેઠળના ગુડા ગામે એક મર્ડરની ઘટના બની છે. ભાભી દેવરના અનૈતિક સંબંધો કરુણ અંજામ આણ્યો છે. આ અપરિણિત ભાઈએ ભાભી સાથે સંબંધો અકબંધ રહે અને તેમના અનૈતિક સંબંધો વચ્ચે તેમનો ભાઈ આડખીલી રૂપ લાગતા તેને પરાયના ફટકા મારી અને પતાવી દીધાની ચકચારી ઘટના બની છે. જોજ પોલીસે ફરિયાદ નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીને ઝડપી પાડ્યો છે. બનાવ અંગે ભોગ બનનાર વીરપુર ખાતે રહેતા ભાઈ ભૂરસિંહભાઈ, ભોગ બનનારના ભાઈ ભૂરસિંહભાઈ ભોળિયાભાઈ રાઠવાએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ હકીકત પ્રમાણે તેઓની સાથે પત્ની અંદાબેન અને તેઓના પરિવારજનો સાથે તેઓ રહે છે. તેઓ કુલ 5 ભાઈઓ છે, જેઓમાં ફરિયાદી પોતે અને તેઓને કોઈ સંતાન નથી. તેના પછી મોરસનભાઈ છે, પછી શંકરભાઈ, જેઓના લગ્ન થયા નથી ને મોરસન અને તેની પત્ની બલીબેન અને શંકરભાઈ તેઓ પોતા માતાની જમીન ગુડા ગામે આવેલ હોય તેઓ ગુડા ગામે રહે છે. ભૂરસિંહભાઈએ પોલીસને ફરિયાદમાં વધુ જણાવ્યું હતું, એમને ફરિયાદ નોંધાવી છે પોલીસમાં, જોજ પોલીસ મથકે, તેમાં કે તે દિવસે સવારે 8 વાગે તેઓ વીરપુર ગામે ના ઘરે હતા. તે વખતે તેમનો ભાઈ શંકરભાઈ, નાનો ભાઈ, તેઓ ઘરે આવ્યો અને જણાવ્યું કે એમને અને મોરસનભાઈને ગઈ રાતના 8 વાગે તેમની પત્ની બલીબેન, એટલે મોરસનભાઈની પત્ની બલીબેન સાથે આડા સંબંધો બાબતે ઝઘડો થયો, તકરાર થઈ હતી. ત્યાર પછી મોરસનભાઈ ઘરની બહાર ખાટલામાં સૂઈ જતા રાતના સમયે તેઓએ શંકરભાઈએ મોરસનભાઈને મોઢાના ભાગે, માથાના ભાગે પરાય વડે હુમલો કરીને માર માર્યો છે અને એમને મારી નાખ્યા છે એવું જણાવી તે જતો રહ્યો હતો શંકર. ત્યારબાદ વીરપુર ગામના પ્રકાશભાઈ ગોવિંદભાઈ મહેશભાઈ સહિતનાઓ વીરપુર ગુડા ગામે ગયેલા. તેઓ તેમના ભાઈ મોરસનભાઈની લાશ ઘરની બહાર ખાટલામાં પડેલ હતી તે જોઈ તેઓએ મોઢાના ભાગ ગંભીર ઇજાઓ થઈ હતી. શંકરભાઈ ભોળિયાભાઈ રાઠવાને તેઓના ભાઈ મોરસનભાઈની આ હત્યા કરી હતી. શંકર રાઠવાને તેના ભાઈ મોરસનભાઈ રાઠવાની પત્ની બલીબેન સાથે આડા સંબંધ હતા, તેથી ઘણી વખત બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થતો હતો, તકરાર થતી હતી. આ ભાઈ ભાઈઓ વચ્ચેની મેટર હોય જેથી તેઓ પરિવારજનો વચ્ચે પડી સમાજમાં બદનામ ન થવાય તે સારું સમાધાન કરાવતા હતા. તેમ છતાં પણ તેઓનો ભાઈ શંકર, એટલે ફરિયાદીનો ભાઈ શંકર, આ બલીબેન સાથે આડા સંબંધ રાખતો હતો. 28 માર્ચના રોજ રાતે 8 વાગ્યા પછી રાત્રિના કોઈપણ સમયે ગુડા ગામે કોખડ ફળિયામાં શંકર ભોળિયાભાઈ રાઠવા તેઓએ મોરસન ભોળિયાભાઈ રાઠવા એમની ભાઈને પત્ની બલીબેન સાથે આડા સંબંધો રાખતા હોવાથી આ મોરસનભાઈ રાવ શંકરભાઈ અને બલીબેન વચ્ચે આડા સંબંધોની વચ્ચે આ ન આવે એ માટે મોરસનભાઈ મોઢાના ભાગે તેના માથાના ભાગે પરાય વડે ગંભીર ઇજાઓ પહોંચાડી મર્ડર કરી નાખ્યું હતું. ગુડા ગામે આ ઘટના બની હતી. આજે અત્યારે આપણે વાત કરી રહ્યા છે તે સમયે રવિવારના રોજ બપોરે 2 વાગે એની અંત્યેષ્ટિ પણ કરવામાં આવી છે મરનારની, અને પોલીસે સઘળી તપાસ કરી છે અને તમામ બાબતોની ઝીણવટભર્યો અભ્યાસ કરી અને તપાસના તમામ પેરામીટર્સને અંજામ આપવામાં આવ્યો છે. પોલીસે ન્યાયી અને તટસ્થ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ સમક્ષ આરોપી શંકર રાઠવાએ ગુનાની કબૂલાત કરી લીધી છે અને જે કર્યું તમામ બાબતો પોલીસે જણાવી છે. મર્ડર વેપન જે પરાઈ હતી તે પણ પોલીસે કબજે કરી છે ને અત્યારે વાત કર્યા છે ત્યારે પોલીસે એને કોર્ટમાં રજૂ કરવાના પ્રયત્નો હાથ ધર્યા છે અને જે લીગલ કાર્યવાહી તે હાથ ધરી છે.
જોજ પોલીસ સ્ટેશનના ગુડા ગામે આજે એક બીએનએસ 103(1) મુજબનો મર્ડરનો ગુનો બનેલ છે, જેમાં આ કામના મર્ડરના કામના આરોપીએ તેના મોટાભાઈનું મર્ડર કરેલ છે. આ કામના આરોપીને તેના મોટાભાઈની પત્ની તેની ભાભી સાથે આડા સંબંધ હોય અને અવારનવાર આ લોકો વચ્ચે ઝઘડાઓ થતા હતા, તો એના આડા સંબંધમાં મોટો ભાઈ ખીલી ના બને, વચ્ચે ના આવે એટલા માટે થઈ અને એ જે નાનો ભાઈ છે શંકરભાઈ જે આરોપી છે, એમણે તેના મોટા ભાઈ મોરસનભાઈ રાઠવાનું ખૂન કરી નાખેલ છે.